કડોદરામાં બારડોલી ગંગાધરા હલધરુ પાટિયા તહેવારો ત્રીજા દિવસ સઘન સુરક્ષા વ્યવસ્થા. પોલીસની બે ટીમો દ્વારા નાઇટ કોમ્બિંગ, વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ.
નવરાત્રી અને દિવાળીના તહેવારો દરમિયાન સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા કડોદરા પોલીસે વિશેષ અભિયાન હાથ ધર્યું છે. કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક ડી શાહના નેતૃત્વમાં આ કાર્યવાહી કરવામાં આવી હતી. જિલ્લા Local Crime Branch, Special Operation Group અને કડોદરા પોલીસ અને પલસાણા પોલીસ મથકના સ્ટાફની મદદથી પચીસ પચીસ જવાનોની બે ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ ઔદ્યોગિક વિસ્તારોમાં સઘન તપાસ હાથ ધરી છે. કડોદરા પોલીસ મથક વિસ્તારના ક્રિષ્નાનગર, પ્રિયંકા ગ્રીન સિટી અને કડોદરા ચાર રસ્તા અને બગુમારા સર્વોત્તમ હોટલ અને ગંગાધરા જોલવા વિસ્તારમાં નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મિલકત અને શરીર સંબંધિત ગુનાઓના આરોપીઓની તપાસ કરવામાં આવી હતી. જિલ્લા પોલીસે અનેક નશા તેમજ ગાડીઓ ડોક્યુમેન્ટ પૂરા ન હોવાને કારણે પાંચથી વધુ ફોર વ્હીલ અને બાઇક ડિટેન કરી મેમો આપવામાં આવ્યા હતા. પોલીસે મોટર વ્હીકલ એક્ટ હેઠળ કેસો નોંધ્યા હતા અને કાળા કાચવાળા વાહનો સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ અભિયાનમાં P I, P S I, A S I, head constable, police constable, G R D અને હોમગાર્ડના જવાનો જોડાયા હતા.
સુરત જિલ્લામાં નવરાત્રીના પાવન અવસરે કહી શકાય તો જિલ્લા પોલીસ જે છે ખડે પગે જોવા મળે છે. જે પ્રમાણે હાલ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરું છું કે અવારનવાર જે વાહનો વાહનો જે જતા હોય છે તે વાહનોને જે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે કહી શકાય કે નવરાત્રીના પાવન અવસર પર જે છે લોકો જે છે ક્યાંક ને ક્યાંક કાગળિયા વગરની ગાડી પણ લઈને નીકળતા હોય છે. સાથોસાથ કહી શકાય કે નશાની હાલતમાં પણ જોતા હોય છે. જે પ્રમાણે જોઈ શકાય છે કે જિલ્લા પોલીસ જે છે ખડે પગે હાલ જોવા મળી રહી છે. પ્રત્યેક વાહનો જે છે તે હાલ ચેકિંગ કરાઈ રહ્યા છે, કારણ કે નવરાત્રીના પાવન અવસરે કહી શકાય તો રૂરલની અંદર મોટા પ્રમાણની અંદર કહી શકાય તો જે છે ગાડીની અંદર નશાકારક વસ્તુની જાય, કોઈ પણ જાતનો હથિયારની જાય તેવા સાધનો જે છે રોકિંગ ચેકિંગ હાથમાં આવી રહી છે, કારણ કે નવરાત્રીની અંદર લોકો મોડેક સુધી જે છે મહિલાઓ જે છે સુરક્ષિત માટે જિલ્લા પોલીસ ખડે પગે જોવા મળી રહી છે, કારણ કે જે પ્રમાણે પોલીસે જે છે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અનેક જગ્યાઓ છે મોટા પ્રમાણમાં નવરાત્રી થતી હોય છે, લાખોની ભીડ જે છે જામતી હોય છે અને હજારોની ભીડની સંખ્યાના ખેલૈયાઓ ખેલ ખેલતા હોય છે, પરંતુ કહી શકાય કે કોઈ પણ અનહોની બનાવ ના બને તેની માટે જિલ્લા પોલીસ જે છે તે ક્યાંક ને ક્યાંક ખડે પગે જોવા મળે છે. કડોદરા, બારડોલી, હલધર પાટિયા ખાતે જે છે તે આજ રોજ જે છે હાલ સતત ત્રણ દિવસથી જે છે ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. રિપોર્ટર કૃષ્ણા સોની, સુરત.